સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન મેડિકલ કોલેજ વિસનગર ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યક્રમ યોજાયો. આજરોજ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન medical college and research centre, Nutan general hospital અને નૂતન બ્લડ બેંક ખાતે સંસ્થાના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલ અને ટ્રસ્ટી ગણના અંગત માર્ગદર્શન અંતર્ગત ભારત દેશના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે નૂતન મેડિકલ અને હોસ્પિટલ ખાતે જુદા જુદા લોકોને ઉપયોગી સેવાકીય કાર્યોનું આયોજન નિયમિત દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર, આધુનિક આત્મનિર્ભર ભારતના ઘડવૈયા, વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટિ અને વિકાસ કાર્યો થકી વિશ્વભરમાં ભારતને ખ્યાતિ અપાવનાર, સતત ત્રણ ટર્મથી વડાપ્રધાન બનનાર ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર તથા વિશ્વમાં ખૂબ જ લોકપ્રિય એવા પરમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. નૂતન મેડિકલ કોલેજ ખાતે દીપ પ્રાગટ્ય, કેક કટિંગ, હોસ્પિટલમાં તમામ દાખલ દર્દીઓને ફ્રૂટ વિતરણ તેમજ જુદા જુદા ગામના દર્દીઓ માટે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ, જેમાં ફ્રી તપાસ, નિદાન, જરૂરી બ્લડ રિપોર્ટ, ફ્રી જેનેરિક દવા તથા સાથે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં કુલ એકસો પંચોતેર રક્તદાતા ઉત્સાહપૂર્વક દાન કર્યું, જેમને સર્ટિફિકેટ તથા આકર્ષક પ્રોત્સાહન રૂપે ભેટ આપવામાં આવી. આ કાર્યક્રમમાં મહેસાણાના જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જસ્મીન હસરત મેડમ, સીડીએચઓ ડોક્ટર મહેશ કાપડિયા સાહેબ, સીડીએમઓ ડોક્ટર ગોપી પટેલ મેડમે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાન તરીકે વિસનગરના સામાજિક અગ્રણી અને કાર્યકર જસુભાઈ પટેલે ખાસ પણ હાજરી આપી. આ પ્રસંગે સંસ્થાના રજિસ્ટ્રાર પરિમલ ત્રિવેદી, ડીન ડોક્ટર વિજયસિંહ બધેલ, assistant dean doctor Pankaj Nimbalkar, hospital superintendent doctor P C Patel, deputy superintendent doctor Ketan Jansari, મંત્રી વિજયભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી ડોક્ટર એલ કે પટેલ, અમૃતભાઈ પટેલ, નારાયણભાઈ પટેલ, રમણભાઈ પટેલ સહિત સંસ્થાના ડોક્ટર્સ, તમામ વિભાગના વડાશ્રીઓ, કર્મચારીગણ સર્વે હાજરી આપી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સારા સ્વાસ્થ્ય અને શતાયુ દીર્ઘાયુષની પ્રાર્થના કરી અંતઃકરણપૂર્વક શુભકામના પાઠવી હતી. ભારત દેશ તેમના થકી દેશ વિકસિત રાષ્ટ્ર બને અને વિશ્વનું નેતૃત્વ કરે અને સર્વાંગી વિકાસ થાય તેવી સૌએ શુભેચ્છા વ્યક્ત કરી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
કેટલામી વાર રક્તદાન કર્યું ને આજે કેવો મેસેજ આપશો?
નમસ્કાર, વંદે માતરમ. આજે માનનીય નરેન્દ્રભાઈ મોદીને ચુમ્મોતેરમાં જન્મદિને મેં એકસો ત્રણમી વાર મેં મારું રક્તદાન કર્યું છે. રક્તદાન એ મહાદાન છે અને દરેક વ્યક્તિએ, દરેક ભારતીય પોતાના રાષ્ટ્રના હિત માટે રક્તદાન કરવું જોઈએ એવું મારું અંગતપણે માનવું છે. અને વધુમાં મારું main domain Indian air force છે, એટલે પ્રથમથી જ રાષ્ટ્રીયતા વિશે મને ખૂબ જ ભાવના છે. મારી પ્રથમ પ્રાયોરિટી રાષ્ટ્ર છે, બીજી પ્રાયોરિટી મારું ઇન્સ્ટિટ્યૂટ છે અને ત્રીજી પ્રાયોરિટી મારું કુટુંબ છે. એટલે રાષ્ટ્ર માટે સૌ પ્રથમ પ્રાયોરિટી માટે દરેકે દરેક ભારતીય પોતપોતાના દેશ માટે બ્લડ આપવું જ જોઈએ, જેથી આપણા સૈનિકોને, આપણા જે પણ કાર્યકરો છે કે આપણા ભારતીયો છે, એમને જ્યારે પણ જરૂર પડે ત્યારે આ મહામૂલું દાન આપી શકાય. નાણાં તો તમે ગમે ત્યારે આપી શકો, ગમે તે આપી શકે, પણ રક્ત આપવું એ પોતાની સ્વેચ્છાએ અને વિશ્વના કલ્યાણ અર્થે પણ કરવું જોઈએ. આજના દિને મને આ તક આપી છે મારી સંસ્થાએ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ, તે બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌએ પણ મને પ્રોત્સાહિત કર્યો છે એકસો ત્રણમી વારમાં, એ માટે આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.
શું કહેશો સાહેબ, આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં?
આજે સત્તર સપ્ટેમ્બરના રોજ ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ચુમ્મોતેરમાં જન્મદિવસની ઉજવણી પ્રસંગે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા સંલગ્ન નૂતન જનરલ હોસ્પિટલ અને નૂતન મેડિકલ કોલેજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને દર્દીઓને ફળ વિતરણનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે માટે સવારે બધા ટ્રસ્ટીઓ અને પદાધિકારીઓની હાજરીમાં કેક કટિંગ કરીને ઉદ્ઘાટન કરવામાં આવેલું. આજના દિવસમાં એકસો ચુમ્મોતેર બ્લડ યુનિટ્સ કલેક્ટ કરવાના છે, જે અનુસાર સો જેટલા બ્લડ યુનિટ્સ કલેક્ટ થઈ ચૂક્યા છે અને બાકીના અમે આવનારા એકાદ કલાકમાં બી કલેક્ટ થઈ જશે. ગઈકાલે પણ એકસો દસ યુનિટ બ્લડ યુનિટ્સ અમે લોકોએ કુકરવાડા ખાતે કનેક્ટ કરેલા. ટોટલ ત્રણસો કરતાં વધારે બ્લડ યુનિટ્સ કલેક્ટ કરીને આ ઉજવણીમાં સહભાગી થવા માટે અમે લોકોએ કટિબદ્ધ છીએ.
સાહેબ, રક્તદાન જે લોકો કરતા હોય છે અને જે લોકો નથી કરતા હોતા, તો એમને શું સંદેશો આપવા માંગો છો?
રક્તદાન, જેમ કહ્યું છે એમ, રક્તદાન એ મહાદાન છે. તમે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી કોઈને નવજીવન બક્ષી રહ્યા છો. હું મારો પોતાનો દાખલો આપું તો હું વર્ષમાં ત્રણ વાર અચૂક રક્તદાન કરું છું અને હું બધાને કહેવા માંગીશ કે દરેક તંદુરસ્ત વ્યક્તિએ રક્તદાન કરીને સમાજની સેવા કરવી જોઈએ.